પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો બંકો, બરાબર? હે, થરામાં આવ્યો બંકો, તમારે બંકો જ કહેવાનું, બરાબર? હું એટલા સુધી બોલી જ આવ્યો, પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો.
હા,
હલો.
હેલો.
પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો બંકો. વાહ મારું થરા, વાહ.
હવે ખરેખર ચાહકો કઈ ના ફરમાઈશ આલી છે કે તમે થોડું પીજો એમ, એટલે પીવું તો પડશે, બરોબર?
એ તું અત્યારે એક ધતનો નશો છો ચડાવે યાર.
એ તું ડાબડી મુઢા ગમે એ બોલતો હોય ને એ બરોબર છે, જો મારા હોમો બોલ્યો ને તો ગળાની સોગન હોયથી ઉપાડી નાખ્યું ને તો ગોચો ની દડી તને કહું. હા,
એટલે હજુ હજુ તું એને ખબર નહીં કે પેલા મોમાના મંદિરે માથા ભારે સરપંચ ગણાવ ને તો હું, બરાબર છે? દારૂડિયાનો વિડીયો હતો ને મારું,
એ એ
મશીન મશીન બધું બારે બાર વેચી માર્યું તું લ્યા. ઉવે
એટલે મોમાના મંદિર ઉપરથી મને એક વાત યાદ આવી કે સાયકલની હરીફાઈમાં નાખ્યું તું, પાણી થઈને પડ્યું તું તારા મને. ઓવે, હા,
એરું વિડીયો વિડીયો ખાસું વાયરલ થયું તું હોય એરું. હા,
હવે કાળિયા તને શેના દોત આવે છે? ને કે હમણાં પડ્યો હશે ભોય હમણાં.
મને એની સમજણ નહીં પડતી.
હું બોલ્યો તમે તમારું નામ લીધું મેં, મારું નામ તમારે લેવાનું નહીં.
એ એ એ કાળું,
એટલે મારું એમ નહીં, મારું નામ આખા ગોમમાં કોઈ લેતું નહીં, તું શું લી લ્યા? કાળું, તારું પોત્રી વર્ષે ઠકાણું પડતું નહીં અને તું મારું નામ લી વઢા.
ફૂમતા કા તમે સમજાવજો હો, મજા નહીં આવે હો. હમણાં થરાન તોયા જેવું થાય હમણાં.
એ હરે હરે અરે, તારો બા શું કહેતો તો અમાય? હા, એ હરે કાળું, અરે તારી પથારી ફરી.
એ
હા, તારો બા શું કહેતો તો?
અલ્યા ભાઈ, સેવાનું કામ કરું છું, પેલી મકા દેખાતું નહીં તમને? હે તો તાન
આ એ સેવા કરે તો મેવા મળશે ને કે કશું નહીં મળે. હોય એ માજીને હાચવજો ભાઈ, જે ચેડે ઊભા છે માણસો બધા, ના હોય તો એને સ્ટેજ ઉપર લાવી દો ને, ન કે ટોળું આમ આવશે ને તો વગાડશે એમ. એ માજી ઉંમર લાયક છે ને એ સ્ટેજ ઉપર લાવી દો ને.
હા, અને જો હું તો દારૂડિયો છું એક નંબરનો, બરોબર? એને બિહાર જો શાંતિથી. હું મારો થોડી વાત કરું કે આપણે તો એક નંબરના દારૂડિયો છે, ગોમમાં ઇજ્જત બિજ્જત કોઈ કમાણા નહીં, બરોબર? જો છે ને અવસરમાં એકણ આપણા નોમની બૂમ જ હોય છે, એટલે મહેરબાની કરીને આપણા જેવા કોઈ થાતા નહીં અને ડાબડી મુઠા જેવા થાતા નહીં.
એટલે મેં શું બગાડ્યું?
થાવું હોય ને તો ભરતજી મફુજી જેવું થાજો. હા, બાકી અમારા બે જણા જેવા થવા જાવ ને તો કશું નહીં રે.
એ એ એ એ એક મિનિટ, અલ્યા મારામાં શું ખોમી છે?
હા,
મારા જેવા કેમ ના થાય?
હા,
તું કાળો છે યાર, એટલે તાણી પછી
કાળી કાળિયા કોણ થાય યાર? હા,
હવે ભાઈ મારો બા કાળો હતો એટલે હું એ કાળો છું, એમાં શું છે?
ઓને ઓને બાપ આસો છે ને વિડીયોના એન્ડમાં તો ખબર પડે કે આહા માર કાકા કહેતા, એટલે પણ તાર કાકે જે કીધું હોય પહેલા નતો કઈ કહેતો.
હે ભાઈ, તેતરાઈ નો ફોટો કને જોયો તો? એ તેતરાઈ નો ફોટો કને જોયો તો?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એ
ખરેખર તેતરાઈનો ફોટો વહેલા ચા પીતે પીતે જોયો હશે ને, એમ તો ચા એ મોટાથી નીકળી ગઈ છે.
એ તેતરાઈ નહીં, તેતરાઈ નહીં, ખરેખર બા ભૂલી ગયા, કાતરાઈ લ્યા, તાણી કાતરાઈ.
કાતરાઈ એટલે
પેલો ફોટો કોનો આવ્યો તો? તેતરાઈ નો આવ્યો તો ને પછી કાતરાઈ આયા.
આઈ એમ. ઓવે ઓવે,
એટલે હું તેતરાઈની જ વાત કરું છું.
હા હા.
હા હા, તારા મને પાઘડી એને અડવાનું ઓય.
હવે પીન પડવા છે એટલે લુગડા ઠકાણું હોતું નહીં, અને હવે ભાગડીની વાત કરે લ્યા.
હે ભૂમતા કાકા, આ બધા મને હોટ ચોટાડવાની કી, બરાબર? હોટ.